આમોદ તાલુકાના મછાસરા ગામે સ્વચ્છતા જાગૃતિ માટે રેલી યોજાઈ. મછાસરા હાઇસ્કૂલ મછાસરા દ્વારા આયોજન, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા. મછાસરા હાઇસ્કૂલ મછાસરા દ્વારા સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ અને સ્કૂલના શિક્ષકો, ગામ પંચાયતના કર્મચારીઓ જોડાયા હતા. સમગ્ર રાજ્યમાં સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાની ઉજવણી ચાલી રહી છે. આ અંતર્ગત મછાસરા હાઇસ્કૂલ મછાસરા દ્વારા પણ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં સ્વચ્છતા રેલી એ મુખ્ય કાર્યક્રમ હતો. આ રેલી સ્કૂલ ખાતેથી શરૂ થઈ હતી અને ગામના વિવિધ વિસ્તારોમાં ફરીને સમાપ્ત થઈ હતી. આ રેલીનો મુખ્ય હેતુ સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. આ પ્રસંગે ગામ પંચાયતના સરપંચ ઇબ્રાહીમભાઈ ગોળી, ડેપ્યુટી સરપંચ સિદ્દીક યાકુબ અને સ્કૂલના શિક્ષકો સહિતના અગ્રણીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Firoz Malek, Bharuch.